Welcome to Maru Rasodu. આજે આપણે ચોખાની સેવ બનાવીશું. ગરમીની સિઝનમાં આપણે ચોખાની સેવ સારી એવા બનાવતા હોઈએ છીએ અને જે ચોખાનો લોટ છે એ મેં ઘરે જ બનાવીને તૈયાર કર્યો છે. તો ચોખાનો લોટ બનાવવા માટે એક કિલો ચોખા, એની સામે અઢીસો ગ્રામ સાબુદાણા અને પચાસ ગ્રામ જીરું, આ બધું મિક્સ કરીને ઘંટીમાં દળાવી દેવાનું. એકદમ બારીક લોટ દળાવી દેવાનો. સ્વાદ પ્રમાણે મીઠું અને દસ ગ્રામ પાપડખાર, અઢીસો ગ્રામ લીલા મરચાં. હવે જેટલો લોટ છે, મતલબ કે એક તપેલી લોટ હોય એનાથી દોઢું આપણે પાણી લેવાનું છે. તો મેં એક અને અડધું આવી રીતે પાણી લીધું છે, એને ગરમ થવા માટે મૂકી દીધું છે. પાણી થોડુંક ગરમ થાય એટલે આપણે જે મરચાં લીધા હતા એને એકદમ બારીક મિક્સરમાં પીસી લેવાના છે, એ ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને મરચાંને અને મીઠાને બરાબર ઉકળવા દઈશું. લગભગ દસેક મિનિટ સુધી મેં ઉકળવા દીધું હતું, જેથી મરચું સારી રીતથી ચડી જાય પાણીમાં. હવે પાપડખાર ઉમેરીશું અને મિક્સ કરી દઈશું. આ રીતથી મિક્સ કરી લેવાનું. આપણે અંદર જીરું ઉમેરવાનું નથી, કેમ કે મેં લોટમાં જ જીરું ઉમેર્યું છે એટલે. હવે આપણે તપેલું નીચે ઉતારી દેવાનું અને થોડો થોડો કરીને આ રીતથી લોટ નાખતા જવાનું અને આવી રીતે વેલણની મદદથી મિક્સ કરતું જવાનું. આવી રીતે મેં બધો લોટ ઉમેરી દીધો છે અને હવે આવી રીતે મિક્સ કરતા જવાનું, જેથી લોટના લોટના જરા પણ ગાંઠા ના પડવા જોઈએ અને લોટ બરાબર મિક્સ થવો જોઈએ. આ રીતથી મિક્સ કરી લેવાનું છે. હવે ચમચાની મદદથી આ રીતથી હું મિક્સ કરી લઈશ, જેથી નીચે જે લોટની કણીઓ હોય એ મિક્સ થઈ જાય. બરાબર મિક્સ થઈ જાય પછી જ આપણે ફરીથી ગેસ પર એને ચડાવવા માટે મૂકવાનું. આ રીતથી મિક્સ કરી લેવાનું છે. તો મિક્સ કરી દીધું છે અને હવે ફરીથી હું ગેસ ઉપર મૂકી દઈશ એને ચડવા માટે. લગભગ દસથી પંદર મિનિટ સુધી એને ચડવા દેવાનું છે અને વચ્ચે વચ્ચે હલાવતા જવાનું છે. મેં લગભગ પંદરેક મિનિટ સુધી ચડવા દીધું હતું અને આવી રીતે વચ્ચે વચ્ચે હલાવ આવી રીતે હલાવી દેવાનું છે, જેથી લોટ ઉપર નીચે થઈ જાય અને બધી બાજુથી સારી રીતથી ચડી જાય.
તો આ રીતથી લોટ સારી રીતે ચડી ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને થોડીક વાર એને બંધ ગેસે જ ઢાંકીને મૂકીશું. ત્યાં સુધી જે સંચો આવે છે સેવ પાડવાનો, એને આખા સંચાને તેલથી ગ્રીસ કરી લેવાનો છે. આ રીતથી ગ્રીસ કરી લઈશું તેલથી. હવે જે ચોખાની સેવનો લોટ છે એ આમાં ઉમેરીશું અને આવી રીતે ગોળ ગોળ સેવ પાડીશું. તમે સીધી સીધી પણ સેવ પાડી શકો છો. આ રીતથી ગોળ ગોળ સેવ પાડવાની છે. તો આ રીતથી મેં સેવ પાડી છે. મેં આવી રીતે સીધી જ સેવ પાડી છે, જેથી ફટાફટ સુકાઈ બી જાય અને તળવામાં પણ આસાની રહે. તો આવી રીતે મેં પાડીને લઈ લીધી છે. લગભગ બે દિવસ સુધી મેં સેવને આવી રીતે સૂકવીને લઈ લીધી છે. એકદમ સરસ બની છે અને સુકાઈ પણ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને તળશું. તેલ ગરમ થવા માટે મૂકીશું. તેલ એકદમ ગરમ થાય પછી સેવને તળવાની. તો આ રીતથી સેવને આપણે તળી લઈશું. તો આ રીતથી તળીને લઈ લઈશું. એકદમ સરસ સેવ બની છે અને એકદમ પોચી અને એકદમ સોફ્ટ ખાવામાં પણ બની છે. જો તમને મારો વિડીયો પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોન પર ક્લિક કરજો, જેથી વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો આ રીતથી સેવ તળીને હું લઈ લઈશ. તો તૈયાર છે ચોખાની સેવ. આ ચોખાની સેવ તમે દાળ ભાત સાથે પણ ખાઓ તો ખૂબ જ સરસ લાગે છે અને બાળકોને નાસ્તામાં પણ આપી શકો છો. Thanks for watching.